Sk24 Gujarati News, હંમેશા સત્યની પડખે.
સાબરકાંઠાના ઈડરનો બનાવ. ઈડરના સાબલવાડ ભવાનગઢ વચ્ચે ઇકો ગાડી પલટી. ઇકો ગાડી ગટરમાં ફસાયા બાદ મારી પલટી. 13 જેટલા બાળકો હતા ઇકોમાં સવાર. 7 બાળકોને નાની મોટી ઈજાઓ, એક બાળક ગંભીર. ગંભીર બાળકને ઈડર બાદ હિંમતનગર ખસેડાયો. ઈડરની ખાનગી શાળામાંથી પરત આવતા હતા બાળકો. મોટી સંખ્યામાં વાલીઓ પહોંચ્યા ઈડર સિવિલ હોસ્પિટલમાં. અકસ્માતને પગલે ઈડર પોલીસ પહોંચી સિવિલ હોસ્પિટલ. અંધજન મંડળના વિદ્યાર્થી લઈને જતી ઇકો ગાડીને અકસ્માત. સાબરકાંઠાના ઈડરનો બનાવ. ઈડરના સાબલવાડ ભવાનગઢ વચ્ચે ઇકો ગાડી પલટી. ઇકો ગાડી ગટરમાં ફસાયા બાદ મારી પલટી. 13 જેટલા બાળકો હતા ઇકોમાં સવાર. 7 બાળકોને નાની મોટી ઈજાઓ, એક બાળક ગંભીર. ગંભીર બાળકને ઈડર બાદ હિંમતનગર ખસેડાયો. ઈડરની ખાનગી શાળામાંથી પરત આવતા હતા બાળકો. મોટી સંખ્યામાં વાલીઓ પહોંચ્યા ઈડર સિવિલ હોસ્પિટલમાં. અકસ્માતને પગલે ઈડર પોલીસ પહોંચી સિવિલ હોસ્પિટલ. અંધજન મંડળના વિદ્યાર્થી લઈને જતી ઇકો ગાડીને અકસ્માત. સાબરકાંઠાના ઈડરનો બનાવ. ઈડરના સાબલવાડ ભવાનગઢ વચ્ચે ઇકો ગાડી પલટી. ઇકો ગાડી ગટરમાં ફસાયા બાદ મારી પલટી. 13 જેટલા બાળકો હતા ઇકોમાં સવાર. 7 બાળકોને નાની મોટી ઈજાઓ, એક બાળક ગંભીર. ગંભીર બાળકને ઈડર બાદ હિંમતનગર ખસેડાયો. ઈડરની ખાનગી શાળામાંથી પરત આવતા હતા બાળકો. મોટી સંખ્યામાં વાલીઓ પહોંચ્યા ઈડર સિવિલ હોસ્પિટલમાં. અકસ્માતને પગલે ઈડર પોલીસ પહોંચી સિવિલ હોસ્પિટલ. અંધજન મંડળના વિદ્યાર્થી લઈને જતી ઇકો ગાડીને અકસ્માત.